હા, તમે એમ કહો છો કે સત્યાવીસ ગાથાવાળું ઉવસગ્ગહરં ગણવું કઈ રીતે અને ગણતા ડર લાગે છે, કઈ આસાતના ના થાય, લાભ થવાને બદલે નુકસાન ના થાય? એવું નથી હોતું. એમાં ભારે મંત્રાક્ષર છે, એટલે પહેલાં જેને આવડતું હોય એની પાસેથી વિધિસર લઈ લ્યો. એ ગ્રહણ કરવું પડે, એમને એમ જાતે ને જાતે ના ગણાય. કોઈ પણ સૂત્ર નાનું કે મોટું, એ જે એના જેને આવડતું હોય, જે હોશિયાર હોય, એમાં પંડિત હોય, સાધુ સાધ્વી હોય, એની પાસેથી ગ્રહણ કરો, બરાબર પાકું કરો. પાકું ભલે મોઢે ના આવડે તો જોઈ જોઈને પણ બરાબર બોલી શકો છો તમે, એ ખાતરી કરો. એમની પાસે એમને ફરીથી સંભળાવો કે તમારી કોઈ એમાં કોઈ મિસ્ટેક નથી રહી જતી ને, અને પછી તમે ગણવાનું ચાલુ કરો. અને તો પછી એમાં કંઈ ડરવાનો કે કંઈ ગેરલાભ થવાનો કે એવો કોઈ સવાલ નથી. ને ઓરિજિનલ જે હતું એની જે મૂળ ગાથાઓ બે લુપ્ત કરી છે, એ બે લુપ્ત જ છે કે જે ગાથાઓ બોલતાની સાથે દેવોને હાજર થવું પડતું હતું, એ બે ગાથાઓ લુપ્ત કરેલી છે અને એની જગ્યાએ બીજી ગાથાઓ મૂકેલી છે. એટલે એવું નથી કે તમને આ બોલવાથી કોઈ તમને દેવદેવી એકદમ નારાજ થઈ જશે કે નુકસાન કરશે કે એવું નથી. તમે શ્રદ્ધાથી, ભાવથી પાર્શ્વનાથ ભગવાન અને પદ્મા ધરણેન્દ્ર પદ્માવતી તરફ તમારી બહુમાન પૂર્વક તમે ગણી શકો છો. એમાં ડરવાની કંઈ જરૂર નથી, પણ શુદ્ધ હોવું જોઈએ, ઉચ્ચાર શુદ્ધ હોવા જોઈએ અને બાહ્ય શુદ્ધતા પણ રાખીને આ બધા ગણવા, કેમ કે આમાં મંત્રાક્ષર છે એટલે. ઓકે.